વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના હોલમાં વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીની અધ્યક્ષ સ્થાને ઇતિહાસ રચાયો. કરારનો પ્રથમ હપ્તો રૂપિયા 10.23 કરોડનો ચેક સુપ્રત કરવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકા અને IOCL વચ્ચે ટ્રીટેડ વેસ્ટ વોટર સપ્લાય મુદ્દે કરાર કરવામાં આવ્યો. વડોદરા મહાનગરપાલિકા અને IOCL વચ્ચે ટ્રીટેડ વેસ્ટ વોટર સપ્લાય મુદ્દે કરાર કરવામાં આવ્યો. વડોદરા મહાનગરપાલિકા પ્રજાલક્ષી કામો તેમજ વડોદરાની આજુબાજુ વિસ્તારમાં આવેલી ઇન્ડસ્ટ્રીઝને ડેવલપ કરવા તેમજ તેમના પડતર પ્રશ્નોને વાચા આપવા કટિબદ્ધ છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના ઇતિહાસમાં સોનેરી અક્ષરમાં લખાય તેવી બેઠક યોજવામાં આવી, જેમાં વડોદરા મહાનગરપાલિકા તેમજ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન વચ્ચે 40 MLD માટે ટ્રીટેડ વેસ્ટ વોટર સપ્લાય મુદ્દે કરાર કરવામાં આવ્યો છે. વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીના અધ્યક્ષસ્થાને, જેમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, દંડક શૈલેષ પાટીલ, સમિતિ અધ્યક્ષ શીતલ મિસ્ત્રી, વડોદરા મહાનગરપાલિકાના ડ્રેનેજ ડિપાર્ટમેન્ટના કાર્યપાલક એન્જિનિયર રાજેશ સિમ્પી અને તેમજ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના પદાધિકારીઓ વચ્ચે કરાર કરવામાં આવ્યો.
ના શીર્ષસ્થ નેતૃત્વને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આભાર અભિવ્યક્ત કરું છું. સાથે સાથે વડોદરા મહાનગરપાલિકાના કમિશનર શ્રી દિલીપભાઈ રાણા, આજે આ સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, દંડક શ્રી એવા શૈલેષભાઈ, આ આખો પ્રોજેક્ટ ખૂબ મહેનત પછી જ્યારે આમાં આવી ઝળહળતી સફળતા પ્રાપ્ત થઈ છે અને જે અધિકારી શ્રી દ્વારા આખા પ્રોજેક્ટના શરૂઆતથી લઈને અત્યાર સુધી ખૂબ પરિશ્રમ કરવામાં આવ્યો એવા રાજેશભાઈ સિમ્પી અને તેમની સમગ્ર ટીમ, આઈઓસીએલની સમગ્ર ટીમ અને વડોદરાને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વડોદરા મહાનગરપાલિકામાં આ પ્રથમ વખત, ઇતિહાસમાં સર્વપ્રથમ વખત ટ્રીટેડ વેસ્ટ વોટરને ઇન્ડસ્ટ્રીઝ સુધી પહોંચાડી અને એના દ્વારા ઇન્કમ જનરેટ થશે, જેથી કરી વડોદરા મહાનગરપાલિકાની રેવન્યુમાં પણ વધારો થનાર છે. ત્યારે 2018માં સરકારશ્રી દ્વારા રીયુઝ ઓફ ટ્રીટેડ વેસ્ટ વોટરની પોલિસી જારી કરવામાં આવી હતી અને આ જ પર્યાવરણ લક્ષી અભિગમને આગળ કરતા આગળના સમયમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા છાણી ખાતેના 50 MLD એસટીપીથી જીએસએફસી, જીએચસીએલ અને જીઆઈપીસીએલ ને 42 MLD treated waste water supply કરવામાં પણ આવનાર છે, જેની ટેન્ડર પ્રક્રિયા અત્યારે પ્રગતિ હેઠળ છે. તો સાથે સાથે નંદેસરી ખાતેની ઇન્ડસ્ટ્રીઝ, શેરખી ખાતેના એસટીપીથી 25 MLD treated waste water supply કરવાનો કામનો પણ ડીપીઆર બનાવવામાં આવી રહ્યો છે. હું સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ફરી એક વખત આઈઓસીએલની સમગ્ર આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આભાર અભિવ્યક્ત કરું છું કે vadodara શહેરમાં વડોદરા મહાનગરપાલિકાના IOCLના સંયુક્ત પ્રયાસોથી આજે પર્યાવરણલક્ષી અભિગમ અપનાવવામાં આવ્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર અને અભિનંદન પાઠવું છું.
મેડમ, એક શોર્ટમાં આપજો.